વડોદરા શહેરમાં પાણીજન્ય રોગચાળો બેકાબુ, કોલેરા, ટાઈફોઇડ, કમળાના રોગથી ચેપી રોગનું દવાખાનું ઉભરાયું છે. કમળો અને ટાઈફોઇડ, કોલેરા જેવા પાણીજન્ય રોગચાળો વધી રહ્યો છે ત્યારે કારેલીબાગના ચેપી રોગના દવાખાનામાં અનેક દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. વડોદરા શહેરમાં કમળો, કોલેરા, ઝાડા ઉલટી અને ટાઇફોઇડના ઘરે ઘરે ખાટલા મંડાયા છે ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ સ્થિત ચેપી રોગના દવાખાનામાં આવા અનેક દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. ચેપી રોગના દવાખાનામાં જુદા જુદા રોગના દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. જળ એ જ જીવનનું એક રૂપકડું સૂત્ર માત્ર બોલવામાં સારું લાગે છે, પરંતુ શહેરમાં અનેક વિસ્તારોમાં ગટરના ગંદા દૂષિત પાણી લાઇન લીકેજ થવાથી પીવાના પાણીની સાથે જ મિક્સ થઈ જતા હોવાના કારણે પાણીજન્ય રોગચાળાનો ભોગ પ્રજાજનો બની રહ્યા છે.
એકચ્યુઅલી દર વર્ષે જ્યારે આ મે મહિનો આવે, ગરમીની સિઝન મે જૂન, ત્યારે ગરમીના કારણે લોકો બહાર જે ઠંડા પીણાના ખોરાકો લેતા હોય, પાણીપુરી, બરફના ગોળા, શેરડીનું રસ, સોડા, શિકંજી, દહીં, લસ્સી, છાશ, આ બધા પીણામાં જે પાણીનો ઉપયોગ થતો હોય એ પાણી અસ્વચ્છ હોય તો એના કારણે પાણીજન્ય રોગોના કેસમાં વધારો જોવા મળતો હોય. એ આ વર્ષે પણ એ જ વસ્તુ જોવા મળી રહી છે. મુખ્યત્વે કમળો, ટાઈફોઇડ, ઝાડા ઉલટી આવા રોગો આ સિઝનમાં વધારે જોવા મળતા હોય.
તો કેટલા કેસોનો આમ રોજ બરોજ કેટલા કેસો આવે છે?
આપણે ત્યાં ઓપીડીમાં લગભગ સો દોઢસો પેશન્ટ રોજ આવતા હોય, એમાંથી ચાળીસેક કેસ પાણીજન્ય રોગોના હોય છે.